એ હેઠું નથી મૂકવું, જટ કૂવામાં નાખો.
એ કમા કાકા, ઘડીક પોરો લ્યો, આ ખંભા દુખવા માંડ્યા.
એ આમાં પોરો ન લેવાય, કોક ભાળી દેશે.
ટકા, કમા કાકાની વાત હાચી છે, ઉતાવળ રાખ ઉતાવળ.
એ તો જાયલ બે શેડા.
આ ટકાની તો ભારે વાર લાગી, હજી ભીમલા લાઈફ નાખી નો આયા. હા, લાય આવડે આયા નથી ને તારું હેંગીરા કરી નાખું, કાંઈ ગરાણા બરાણા જડે તો મારું તો રે. આ ભીમલા ટકાના સા ઘરાણા મીક્યા છે.
અરે જાડી, મારા ઘીરે શું કરે?
મારી પાસે નો આવતો, તને હનુમાનની હાર છે.
અરે હાનની દીકરી, મારી બેટી મને જોઈને આ જાડી બેભાન કેમ થઈ જાય અને મારા ઘીરે શું કરતી હશે કાંઈ સમજાતું નથી.
આમ જો ઝીણિયા, ગામના બધા પૂછે ને તો તારે એને એમ કહેવાનું કે ભીમા કાકા મરી ગયા ને એટલે બધી મિલકત મારા નામે કરી ગયા.
હો ટકા, એમાં ન કેવું પડે.
એકલો ધણી નો થઈ ગયા તો અંદાજથી મહેનત વધારે મેં જ કરી છે.
એ ટકા, તને મારી ઉપર વિશ્વાસ નથી?
એ હા, ભાગ તો બધાનો લાગશે.
એ હવે વાતો નથી કરવી અને હાલો. જોયું ને, આને કાંઈ છે ઉપાધિ? નિરાયતે હુતી છે અને અડધો ભાગ લઈ જાહે.
એ એને કોક જગાડો, કોક બૈરા આવશે તો રોવું પડશે.
એ હા હા કમા કાકા.
જાડી, એ જાડી, મારી બેટી ઉઠતી નથી.
એ માથે પાણી નાખ, પાણી.
એ હા કમા બાપા.
અમારે ભૂત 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 ભૂત.
ભૂતની દીકરી થામા, અમે સહી.
તમે નહીં, આ ભીમલાનું ભૂત આવ્યું તું ઘીરે.
હે?
હા હા, ભીમલાનું ભૂત આવ્યું તું.
એ કમા બાપા, આ જાડી હુઈ ગઈ હશે ને એટલે સપનામાં બી ગઈ હશે.
હા હો.
એ હવે દેકારો ઓછો કરો, ભૂત ભૂત કાંઈ નથી, હમણાં ગામના આવશે.
એ ઝીણિયા, તારી વાત સાચી છે. એ હવે જાડી બેઠી થા.
મારો વિશ્વાસ કરો.
એ વિશ્વાની દીકરી, તું પ્લાન માથે પાણી ફેરવીશ. થા બેઠી.
મારા દીકરા મારા ડાળમાં કાંઈક કારું છે.
હવે ગટપણ આવ્યું, આખો દી દીએ જાતો નથી અને આ કોઈ એટલે કોઈ બેહવા આવતું નથી. ઓલો ભીમલો હતો ને એ નથી આવતો, એ હવે આમ રોગ જેવું થઈ ગયું છે. પણ હવે કાંઈ વાંધો નહીં, એકલા એકલા ટાઈમ તો કાઢું.
ટપુડા, એ ટપુડા.
અરે ભીમલા, તું?
એ હા હું.
ભીમલા, આખું હાજો થઈ ગયો, રોગ બોગ ક્યાં ગયો તારો?
એ ટપુડા, એ વાત છે બહુ લાંબી.
કેતો ખરો, મને ભૂંડા ખબર તો પડે.
મારે એવો રોગ હતો ને તે દુઃખ સહન થતું નહોતું, તે હું ગયો કુએ મરવા. તે અહીંયા મરવા ગયો ને તે એક બાપુ હતા ને તે માથે હાથ મૂક્યો ને તે હું તો હાજો થઈ ગયો.
એ ભીમલા, તો એ બાપુનો પાર માન તને ભગવાન મળ્યા કહેવાય.
એ બધી તો વાત સાચી, પણ ઘીરે આવ્યો ને ત્યાં તો નવું કૌતુક હતું.
ભીમલા, વળી આ નવું કૌતુક શું કહેવાય?
એ જાડી મારા ઘરમાં હૈયરા કરતી હતી એટલે મને ભૂત ભૂત કહી અને બે ભાન થઈ ગઈ.
પછી ભીમલા શું થયું?
હું તો જાડીને જોતો હતો ત્યાં તો બે ત્રણ જણા બીજા ગુંડાણા, એ તો એમ કહેતા હતા કે ભીમલો મરી ગયો.
ભીમલા, મને તો કાંઈક ડાયરમાં કારું લાગે તારા ઘીરે હો.
એ એટલે હું તારી પાસે આવ્યો છું, તારે ઘીરે તપાસ કરવા જવાનો છે.
એ ભીમલા, હું ઘીરે જઈ અને તપાસ કરી આવું, તું આ મારા ઘીરે બે, બરોબર હો? બે અહીં હેઠ. લાય ભીમલાના ઘીરે જોવા તો જવા દે, શું રમેતું હાલે છે અને કયા કયા છે પછી ખબર પડે.
આ ગામનું તો હજી કોઈ ન ગુડાણું.
એ આવશે મંગુ, આવશે.
સાનો રહી જા ભઈલા, સાનો રહી જા.
મારા દીકરા મારા આ કોની કાંઈ કાઢીને બેઠા છે?
એ ભાઈ, એ બેન, સાની રે, આ બધું છે શું? અને મારો ભાઈબંધ ભીમલો ક્યાં? કાંઈક વાત કરો તો ખબર પડે ને.
ભીમલાને દુઃખ નતું સહન થતું ને તે કૂવો બુર્યો.
એ
એ હા, પાછું તો આ જીણિયો એના ભેગો કામ કરતો હતો ને તો આ બધું એને દેતો ગયો.
એ મેં તો ઘણું કીધું કે ભીમા બાપા મરવા જાવમાં, પણ હું ગયો ને તા તો ધુમકો ઠોકી જ દીધો.
હા જીણિયા, એ વાત તારી હાચી. ભીમલો મરી જ ગયો હશે, કારણ કે એને તરતા તો આવડતું નથી, એટલે તરીએ જ વિયો ગયો હોય.
એમ તો એ ઝીણીએ બે ત્રણ ડૂબકી મારી તો હાથમાં નો આવ્યો.
એમ હાથમાં આવે બાપા, કૂવો ઊંડો હતો 100 ફૂટ.
ભગવાનને ગમ્યું ખરું, આપણું કાંઈ જોર થોડું હાલે.
હાલો તમે બધા બેહો, હું તો આવ્યો તો મારા ભાઈબંધની ખબર કાઢવા.
એ હા બાપા, હવે તમને ઉપર ભેગો થાય છે.
મંગુબેન, તમે રોવાની એક્ટિંગ હારી કરી.
એ મૂંગીના રો મૂંગીના. એ શેખ સલી ગોડા દાંત કાઢો માં, ગામનાને ખબર પડી જશે.
આ ટપુડાને બહુ વાર લાગી.
અરે ભીમલા ભીમલા, તારા ઘીરે તો નો થવાની થઈ જઈ.
કા?
એ કાં શું, તારા ઘીરે તો એવી વાતો થાય છે કે ભીમલો કૂવામાં પડીને મરી ગયો, અને આમ જો તારા નામની તો કાંઈ કાઢીને બેહી ગયા બધાય.
હે?
હા,
મારા દીકરા મારા, આ શું આદરી છે?
એ તારી માયાન મિલકત હાટું.
ટપુડા, હવે તું જ કે મારે શું કરવું?
ભીમલા, એ વાત તારી હાચી છે હો. ભીમલા, આયા કાનમાં કહો. દીકરાઓ મારા ના, હવે તમે જોઈજો શું ભીમલો તમારા માથ કરે છે.
એ હવે બેવું નથી, ઓલો પટારો બે જણા ખોલો, શું શું મિલકત છે એમાં ખબર પડે.
પણ એની સાવી તો મારી પાસે નથી, એ સાવી ભીમલે ક્યાં મૂકી છે?
એ સાઈ તો મેં ગોતી લીધી છે.
ના સાહેબ, હું બહાર જઈને આવું ને પછી પટારો ખોલવાનો.
આ કમલો તો તૈયારનો દીકરો છે, સાઈ હારે લેતો ગયો.
એ આ કમલો વિશ્વા વિનાનો છે, હું તો કહું છું હાલો ને તાળું તોડી નાખી.
એ તારું નો તોડાય, અવાજ આવશે અને ગામડાને ખબર પડી જશે. હા તારીઓ હમણે બહાર જઈને પાછો આવશે.
એ વાત થાય છે.
એ ભીમલા, ઓલો કમલો રહ્યો ને ખરાવાડમાં બહાર જવા જાય છે. મેં તને કીધું ને એમ કે જા. દીકરા મારા, મારા ભાઈબંધની મિલકત તારે જોઈશે નહીં કમલા, પણ હવે તારી ખબર પડશે.
આ કમલો તો હજી નો આવ્યો.
એ ઝીણિયા હાલ ને, હું તો કઉ છું આપણે બે વાહે જાય, નકર આટલી બધી થોડી કઈ વાર લાગે.
હા તો હાલ ટકા.
એ ના, તું રે ઝીણિયાને, હું જાઉં છું.
હા તો હાલ જાદી.
કા કમલા શું કરે? ગમે ત્યાં દીકરા હતા મૂકીશ તો નહીં.
હે હનુમાન દાદા, હે માતાજી, સાવનમાં કાળકા, હે મળી નજર રાખીએ મળી. બાબા મરી ગયો બાબા.
કમલા, એ કમલા, કમલો ગયો કામથી.
કમલો ચા બહાર જાવ ગુડાણ હોય છે.
એ આ બાવરુમાં જોઈ ક્યાંય આખો ન ગયો હોય.
એ ટકા, એ ટકા.
કમા કાકા, એ કમા કાકા, કમા કાકા, કમા કાકા, કમો કાકો તો ગયો. હા, પણ આને થયું શું હોય છે?
મને તો લાગે છે કે ઓલો ભીમલાનું ભૂત ભટકાણું.
પંથા ભીમલાનું ભૂત નહીં, આને હાર્ટ એટેક આવી ગયો હોય છે.
તો હવે શું કરશું?
એ હવે આનું કાંઈ ન થાય, આની લાશ ઉપડાય.
આવડો મોટો ઉપડે.
તો જીનિયાને બોલાય.
有人。